હાલો મિત્રો, તમને ખબર છે કે આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપરની સિરીઝ ચાલુ કરી દીધેલી છે. આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર નંબર 3, જેના અંદર 60 એમસીક્યુ આપણે ભણવાના છીએ મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલનો પાર્ટ 2 છે, જેના અંદર 120 માર્ક્સનું જીકે છે મિત્રો, એના અંદર ખૂબ જ કામ આવવાનું છે. અગાઉ મેં આપણી આ ચેનલ પર મોડલ પેપર 1થી 12 અપલોડ કરી દીધા છે મિત્રો. ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આખી લિંક હું આપી દે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર નંબર 13, જેના અંદર 60 પ્રશ્નો આપણે સારી રીતે સમજીએ. પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કોના સમયમાં મોહમ્મદ ગઝનવીએ અણહિલવાડ, મોઢેરા અને સોમનાથ પર ચઢાઈ કરી હતી? તો ભીમદેવ પહેલાના સમયના અંદર મિત્રો, જે આ મોહમ્મદ ગઝનવી છે ને મિત્રો, એ ચઢાઈ કરી હતી, બરોબર, અણહિલવાડના અંદર, મોઢેરા અને સોમનાથ ઉપર. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે અડધી રાત્રે આઝાદી મહત્વપૂર્ણ ગ્રંથ કોણે લખ્યો છે? તો આનો જવાબ આવ્યો છે મિત્રો, લેપિન્સ અને કોલિયર. યાદ રાખજો મિત્રો, લેપિન્સ અને ક્લોરિયર. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પોર્ટુગીઝોએ તે સમયના ગુજરાતના અને હાલના કેન્દ્રશાસિત પ્રદેશ એવા કયા ક્ષેત્રને પોતાનું મથક બનાવ્યું હતું? તો દીવને બનાવ્યું હતું મિત્રો, બરોબર. પોર્ટુગીઝોએ પોતાના એ સમયના અંદર ગુજરાતનું અને હાલમાં કેન્દ્રશાસિત પ્રદેશ કહેવાય એવા શહેરને મિત્રો પોતાનું મથક બનાવ્યું હતું, બરોબર. એ સ્થળ છે દીવ. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાત રાજ્યના તાપી જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો ભરૂચ જિલ્લાની હદ છે મિત્રો, તમને ખબર છે કે ગુજરાત રાજ્યના તાપી જિલ્લાને હદ સ્પર્શતી નથી, બરોબર. જે પ્રમાણે વિકલ્પ આપ્યો હોય એ રીતનો તમારે જવાબ આપવાનો રહેશે અને આવા પ્રશ્નો મિત્રો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પૂછાશે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોકુળ ગામ યોજના કોણે શરૂ કરી હતી? તો કેશુભાઈ પટેલે મિત્રો ગોકુળ ગામ યોજના શરૂ કરી હતી. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે અમદાવાદ શહેરમાં પ્રતિ વર્ષે ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં કાંકરિયા તળાવ ઉપર કોર્પોરેશન દ્વારા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, તેનું નામ શું છે જણાવો. તો કાંકરિયા કાર્નિવલ છે મિત્રો, અને હાલ જે ચાલુ છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સાહિત્યકારે નદીઓને લોકમાતા કહી છે? તો કાકા સાહેબ કાલેલકરે મિત્રો, તમને ખબર છે કે સાહિત્યકાર હતા, એમને મિત્રો નદીઓને લોકમાતા કહીને બિરદાવી છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે જૈન ધર્મની બીજી પરિષદ વલભી મુકામે કયા રાજાના સમયમાં ભરાઈ હતી? તો આનો જવાબ આવશે મિત્રો, ધ્રુવસેન પહેલાના સમયના અંદર જૈન ધર્મની બીજી પરિષદ વલભી મુકામે ભરાઈ હતી. હવે નવમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વિનોબા ભાવે દ્વારા શરૂ કરવામાં આવેલ ભૂદાન પ્રવૃત્તિ કયા સ્થળેથી શરૂ કરવામાં આવેલી હતી? તો પોચમપલ્લી નામનું જે એક સ્થળ છે મિત્રો, ત્યાંથી તમને ખબર છે કે વિનોબા ભાવે દ્વારા આ ભૂદાન પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી હતી, બરોબર, પોચમપલ્લી. હવે 10મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કોષના ગેટકીપર તરીકે કઈ કોષીય અંગિકા ઓળખાય છે?
તો ગોલ્કી ગાય જે છે મિત્રો, એ કોષના ગેટકીપર તરીકે કોષીય અંગિકા ઓળખાય છે, બરોબર, ગોલ્કી ગાય. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત નામ કોણે આપ્યું? તો અલબરૂનીએ જે છે મિત્રો, એમણે આ ગુજરાત નામ આપેલું છે. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત નામનો સૌપ્રથમ ઉલ્લેખ કયા ગ્રંથમાં જોવા મળે છે? તો આબુરાસ નામનો જે ગ્રંથ છે મિત્રો, એના અંદર ગુજરાત નામનો સૌપ્રથમ ઉલ્લેખ જોવા મળે છે. તો જો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલના અંદર તમારો જે પાર્ટ 2 120 માર્ક્સનો છે, એના અંદર આવા પ્રશ્નો આવશે, બરોબર. અને હવે તમને ખબર છે કે રનિંગ પણ તમારું ચાલુ થઈ જવાનું છે મિત્રો, કોલ લેટર નીકળી જવાના છે 1 તારીખથી, બરોબર. એટલે હવે તમારે તૈયારી કરી દેવાની રહેશે. જેવું રનિંગ પડશે એવી તરત જ તમારી લેખિત પરીક્ષા ચાલુ થઈ જશે. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત નામનો સૌપ્રથમ સ્પષ્ટ ઉલ્લેખ શામાં જોવા મળે છે? તો કાન્હડે પ્રબંધના અંદર મિત્રો ગુજરાત નામનો સૌપ્રથમ સ્પષ્ટ ઉલ્લેખ જોવા મળે છે, બરોબર, કાન્હડે પ્રબંધમાં. હવે 14મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે અલગ ગુજરાત માટે કયું આંદોલન કરવામાં આવ્યું હતું? તો મહાગુજરાત આંદોલન જે છે મિત્રો, એ આપણું અલગ ગુજરાત કરવા માટે મિત્રો આ આંદોલન કરવામાં આવ્યું હતું. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાગુજરાત આંદોલનમાં મહાગુજરાત શબ્દ આપનાર વ્યક્તિનું નામ જણાવો. તો કનૈયાલાલ માણેકલાલ મુનશી જે વ્યક્તિ છે મિત્રો, જેમણે મહાગુજરાત આંદોલનના અંદર મહાગુજરાત શબ્દ આપનાર વ્યક્તિ છે, બરોબર, કનૈયાલાલ માણેકલાલ મુનશી. હવે 16મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મહાગુજરાત આંદોલન કોના દ્વારા ચલાવવામાં આવ્યું હતું? તો ઇન્દુલાલ યાજ્ઞિકના દ્વારા મિત્રો આ મહાગુજરાત આંદોલન જે છે મિત્રો એ ચલાવવામાં આવ્યું હતું. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમીર નગરીના ગરીબ ફકીર આવું ઉપનામ કોનું છે? તો ઇન્દુલાલ યાજ્ઞિકનું મિત્રો આવું ઉપનામ છે, અમીર નગરીના ગરીબ ફકીર. જુઓ મિત્રો, આવા પ્રશ્નોની તૈયારી કરવાની રહેશે. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇન્દુલાલ યાજ્ઞિકનો આશ્રમ ક્યાં આવેલો છે? તો નેનપુર ખાતે મિત્રો ઇન્દુલાલ યાજ્ઞિકનો આશ્રમ આવેલો છે, બરોબર, નેનપુર. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાત્રક નદીનું પ્રાચીન નામ જણાવો. તો જોઈ લો મિત્રો, વાત્રક નદીનું પ્રાચીન નામ જણાવવાનું છે, તો વાત્રધ્ની નદી આવે, બરોબર. ધ અને ન અડધો આવે છે, પણ ટાઈપિંગ થોડું મિસ્ટેક છે એટલા માટે આટલું કરેક્શન કરી લેજો. તે વાત્રધ્ની નદી કહેવાય છે મિત્રો વાત્રકની નદીને. અને તમને ખબર છે મિત્રો કે નદીના પ્રાચીન પુરાના નામ મિત્રો તમારી એક્ઝામના અંદર હવે પ્રશ્નો પૂછાતા હોય છે, એટલે આવા લેવલનું જીકે કરવાનું રહેશે. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાગુજરાત આંદોલનની પ્રથમ બેઠક ક્યાં યોજાઈ હતી? તો અમદાવાદ ખાતે મિત્રો યોજાઈ હતી મહાગુજરાત આંદોલનની પ્રથમ બેઠક. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાગુજરાત આંદોલનની છેલ્લી બેઠક ક્યાં યોજાઈ હતી? તો વિસનગર ખાતે મિત્રો તમને ખબર છે કે મહાગુજરાત આંદોલનની છેલ્લી બેઠક યોજાઈ હતી, બરોબર, વિસનગર ખાતે. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું ઉદ્ઘાટન કોના હાથે થયું હતું? તો રવિશંકર મહારાજના હાથે મિત્રો ગુજરાતનું ઉદ્ઘાટન થયું હતું. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રવિશંકર રાવળનો જન્મ ક્યાં થયો હતો? તો ભાવનગરના અંદર મિત્રો રવિશંકર રાવળનો જન્મ થયો હતો. મિત્રો એક ડિફરન્ટ તમને સમજાવી દઉં, રવિશંકર મહારાજ વ્યક્તિ અલગ છે અને રવિશંકર રાવળ, આ બંને વ્યક્તિ છે મિત્રો અલગ છે. જે આગળ પ્રશ્નો આવે છે મિત્રો એના અંદર બંનેનો ભેદ તમને સમજાશે. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પૂછાશે. આ મોડલ પેપર નંબર 13 છે, જેના અંદર આપણે 60 પ્રશ્નો ભણવાના છે મિત્રો.
વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને આ જ લેવલના પ્રશ્નો મિત્રો પોલીસ કોન્સ્ટેબલના ભાગ 2ના અંદર તમારે આવા પૂછાશે, બરોબર, જે 120 ગુણનો છે. અને અમે અલગથી મિત્રો પણ વિડીયો બનાવે છે, ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન, બરોબર. આ બધા જે ટોપિક તમારા પોલીસ કોન્સ્ટેબલમાં છે ને એનું પણ આખું પ્લેલિસ્ટ તૈયાર કરી છે, એ ચેનલ પર જઈને તમે જોઈ શકશો મિત્રો, બરોબર, ઉપર જ આપેલું છે. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રવિશંકર રાવળનું પ્રખ્યાત ચિત્ર કયું છે? તો બિલ્વ મંગળ. યાદ રાખજો મિત્રો, ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયું કે રવિશંકર રાવળનું પ્રખ્યાત ચિત્ર કયું છે? બિલ્વ મંગળ. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કુમાર નામનું કૃતિ કોણે ચલાવ્યું હતું, ચાલુ કરી હતી? તો રવિશંકર રાવળે મિત્રો કુમાર નામની કૃતિ છે ચાલુ કરેલી છે. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત કલા સંઘ સંસ્થાની સ્થાપના કોણે કરેલી? તો રવિશંકર રાવળે જે છે મિત્રો ગુજરાત કલા સંઘ સંસ્થાની સ્થાપના કરેલી છે, બરોબર, રવિશંકર રાવળે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રવિશંકર મહારાજનો જન્મ ક્યાં થયો હતો? તો ખેડાના રઢુ ગામે મિત્રો, ખબર છે રવિશંકર મહારાજનો જન્મ થયેલો છે, બરોબર, ખેડાના રઢુ ગામે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બોરિંગવાળા મહારાજ કોનું ઉપનામ છે? તો રવિશંકર મહારાજનું મિત્રો ઉપનામ છે બોરિંગવાળા મહારાજ. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કળિયુગના ઋષિ કોનું ઉપનામ છે? તો રવિશંકર મહારાજનું મિત્રો ઉપનામ છે કળિયુગના ઋષિ. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સૌપ્રથમ ભૂદાન ચળવળના પ્રણેતા કોણ છે? તો રવિશંકર મહારાજ જે છે મિત્રો એ ગુજરાતના અંદર સૌપ્રથમ ભૂદાન ચળવળના પ્રણેતા છે, બરોબર, ગુજરાતના અંદર જે ચાલી હતી ને એના મિત્રો યાદ રાખી લેજો. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રવિશંકર મહારાજ ઉપર લખાયેલું પુસ્તક માણસાઈના દીવા એના લેખક કોણ છે? તો ઝવેરચંદ કાળીદાસ મેઘાણીએ મિત્રો આ પુસ્તક લખેલું છે માણસાઈના દીવા, અને એ સર મિત્રો રવિશંકર મહારાજના ઉપર લખાયેલું પુસ્તક છે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના ઉદ્ઘાટન વખતે વૈષ્ણવજન એવું ભજન કોણે ગાયું હતું? તો મયુરીબેન ખરે મિત્રો ગુજરાતના ઉદ્ઘાટન વખતે વૈષ્ણવજન એ ભજન ગાયું હતું. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત ઉદ્ઘાટન વખતે રઘુપતિ ધૂન કોણે ગાઈ હતી? તો બાળા સાહેબ ખરે મિત્રો, યાદ રાખજો મિત્રો, બાળા સાહેબ ખરે મિત્રો ગુજરાત ઉદ્ઘાટન વખતે રઘુપતિ ધૂન ગાઈ હતી. આ 32મા અને 33મા નંબરનો પ્રશ્ન છે મિત્રો, યાદ રાખી લેજો, થોડો કન્ફ્યુઝન વાળો છે અને આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું ક્ષેત્રફળ કેટલું છે? તો 1,96,024 ચોરસ કિલોમીટર મિત્રો એ ગુજરાતનું ક્ષેત્રફળ છે. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌરાષ્ટ્રમાં કેટલા જિલ્લા અને કેટલી નદીઓ આવેલી છે? તો યાદ રાખજો મિત્રો, સૌરાષ્ટ્રના અંદર 11 જિલ્લા આવેલા છે અને 71 નદી આવેલી છે. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છમાં કેટલા જિલ્લા આવેલા છે અને કેટલી નદીઓ આવેલી છે? તો કચ્છના અંદર કચ્છ એ પોતે એક જિલ્લો છે અને 97 નદી મિત્રો કચ્છના અંદર આવેલી છે. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તળ ગુજરાતમાં કેટલી જિલ્લા અને કેટલી નદીઓ આવેલી છે? તો તળ ગુજરાતના અંદર મિત્રો 21 જિલ્લા આવેલા છે અને 17 નદીઓ આવેલી છે મિત્રો તળ ગુજરાતના અંદર. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત સાથે કેટલા રાજ્યો સરહદો ધરાવે છે? તો ગુજરાત સાથે મિત્રો કેટલા એવા રાજ્યો છે કે સરહદ ધરાવે છે? તો એક છે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. આ ત્રણે ત્રણ જે રાજ્યો છે એ ગુજરાત સાથે સરહદ ધરાવે છે. હવે 39મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કચ્છ જિલ્લાનો પાકિસ્તાન સાથે કેટલા કિલોમીટરની સરહદ ધરાવે છે? તો જે આપણો ગુજરાતનો કચ્છ જિલ્લો જે છે મિત્રો, એ પાકિસ્તાન સાથે કેટલા કિલોમીટરની સરહદ ધરાવે છે? તો 512 કિલોમીટરની સરહદ ધરાવે છે. તો જુઓ મિત્રો, આ જે પ્રશ્નો છે ને એકદમ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે અને આવા જ મિત્રો સિમ્પલ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર પૂછાય છે કે જેથી કરીને તમને આ બધા પ્રશ્નો આવડતા નથી હોતા, બરોબર? એટલે આવા પ્રશ્નોની તૈયારી કરો. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છ અને પાકિસ્તાન વચ્ચેની બોર્ડરને કયા નામથી ઓળખવામાં આવે છે? તો વિઘાકોટ બોર્ડર તરીકે ઓળખવામાં આવે છે. એનું બીજું પણ નામ છે સિરક્રીક બોર્ડર તરીકે પણ ઓળખવામાં આવે છે અને 24 પેરેલલ તરીકે પણ એને ઓળખવામાં આવે છે, બરોબર? અને આ પ્રશ્ન છે મિત્રો એ ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પંજાબ અને પાકિસ્તાન વચ્ચે કઈ બોર્ડર આવેલી છે? તો વાઘા બોર્ડર જે છે મિત્રો, વાઘા બોર્ડર એ છે પંજાબ અને પાકિસ્તાન વચ્ચે આવેલી બોર્ડર કહેવાય છે. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત પાકિસ્તાન વચ્ચે કઈ રેખા આવેલી છે? તો રેડ ક્લિફ રેખા આવેલી છે મિત્રો, અને 1947ના રોજ મિત્રો આ રેખા બનાવવામાં આવી હતી, બરોબર? જે ભારત પાકિસ્તાન વચ્ચે આવેલી છે, જેનું નામ છે રેડ ક્લિફ રેખા. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત અને ચીન વચ્ચે કઈ રેખા આવેલી છે? તો ભારત અને ચીન વચ્ચે મિત્રો મેકમોહન રેખા આવેલી છે અને એનું નિર્માણ કાર્ય મિત્રો 1914ના અંદર થયું હતું. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે કઈ રેખા આવેલી છે? તો રેડ ક્લિફ રેખા આવેલી છે મિત્રો ભારત અને બાંગ્લાદેશ વચ્ચે, અને એનું મિત્રો જે નિર્માણ કાર્ય છે એ 1947ના રોજ થયેલું છે. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર પૂછાશે. આ મોડલ પેપર નંબર 13 છે, જેના અંદર આપણે 60 પ્રશ્નો જોવાના છે મિત્રો. એના પહેલાં મિત્રો હું તમને થોડીક માહિતી આપી દઉં જે તમારી એક્ઝામના અંદર ખૂબ જ કામ આવવાનું છે. તમને ખબર છે મિત્રો, રનિંગ માટેની ડેટ બહાર પડી ગઈ છે. પહેલી તારીખથી તમારા કોલ લેટર નીકળશે. જેવું રનિંગ પૂરું થશે એના થોડાક દિવસોના અંદર મિત્રો તમારી એક્ઝામ ડેટ પણ આવી જશે, જે તમારે પહેલું ટપકાવાળી એક્ઝામ આપવાની રહેશે, બરોબર? તો તમારું આ પોલીસ કોન્સ્ટેબલનું 200 માર્ક્સનું આ પેપર પૂછાશે મિત્રો. એ 200 માર્ક્સના અંદર કઈ રીતનું પૂછાશે એ પણ તમે જાણી લો. પાર્ટ 1ના અંદર મિત્રો પૂછાશે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન 30 માર્ક્સમાં પૂછાશે, બરોબર? પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ 30 માર્ક્સમાં પૂછાશે. પછી ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ એ 20 માર્ક્સના અંદર. એટલે જે પાર્ટ 1 છે ને મિત્રો એ 80 ગુણના અંદર પૂછાશે, બરોબર? 30 30 60 ને 20 80, આ રીતનો મિત્રો પૂછાશે, જે તમારી ડિસ્પ્લે પર હાલ જોવાતું હશે. અને તમને મહત્વની વસ્તુ જણાવી દઉં કે તમારે જે પાર્ટ 1 છે ને મિત્રો એના અંદર પાસ થવા માટે 32 ગુણ એટલે 40% માર્ક લાવવા ફરજિયાત છે. એના કરતાં ઓછા 32 કરતા તો તમે મિત્રો ફેલ થશો. હવે પાર્ટ 2 જે છે મિત્રો એ 120 ગુણ માર્કનો પૂછાવાનો છે, બરોબર? કેટલા? 120 માર્ક્સનો પૂછાવાનો છે. એના અંદર શું છે મિત્રો જોઈ લો.
ભારતનું બંધારણ 30 માર્ક્સમાં પૂછાશે. વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ 40 માર્ક્સના અંદર પૂછાશે. ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારત અને ગુજરાતની ભૂગોળ, આ બધું થઈને મિત્રો 50 માર્ક્સનું. એટલે આ બધા વિષય કવર કરીને મિત્રો 120 માર્ક્સનું પૂછાશે પાર્ટ 2, જેના અંદર પાસ થવા માટે મિત્રો 48 માર્ક્સ ફરજિયાત, એટલે 40% માર્ક્સ તમારે ફરજિયાત લાવવાના રહેશે. બંનેના અંદર જે મિત્રો માર્ક્સનો ક્રાઇટેરિયા જે આપવામાં આવ્યો છે મિત્રો, એટલા માર્ક્સ તો લાવવાના જ રહેશે, બરોબર? નહીં તો તમે ફેલ થશો. એટલે આ બાબત તમારે યાદ રાખવાની રહેશે. બાકી પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય મિત્રો, તો મોડલ પેપરની પણ સિરીઝ ચાલુ છે, એનું આખું પ્લેલિસ્ટ ચેનલ પર પડ્યું છે, જોઈ લેજો. અને જે આ વિષયો જે કીધા મિત્રો, ભારતનું બંધારણ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ, આ બધા ટોપિક ઉપર પણ પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો વિડીયો બનાવ્યા છે, આખું પ્લેલિસ્ટ છે, બરોબર? ચેનલ પર તમે જશો એટલે તમને ત્યાં જોવા મળી રહેશે, અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર અથવા આઈ બટન ઉપર શરૂઆતના અંદર તમને મૂકવામાં આવ્યું હતું, એ જોઈ લેજો, બરોબર? Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. જે પોલીસ કોન્સ્ટેબલના જે પ્લેલિસ્ટ છે મિત્રો બે, એ બંનેની આખી પ્લેલિસ્ટની લિંક પણ એના અંદર મૂકી દે મિત્રો, અને મહત્વના વિડીયોની પણ લિંક મૂકું છું, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો, કારણ કે તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત અફઘાનિસ્તાન વચ્ચે કઈ રેખા આવેલી છે? તો ડુરાન્ડ રેખા આવેલી છે, 1893ના અંદર મિત્રો બનાવવામાં આવી હતી, જે ભારત અફઘાનિસ્તાન વચ્ચે આવેલી રેખા છે, બરોબર? ડુરાન્ડ રેખા. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો દરિયા કિનારો કેટલો છે? તો 1600 કિલોમીટર જેટલો ગુજરાતનો દરિયા કિનારો છે અને માઇલના અંદર પૂછે મિત્રો તો 990 માઇલ કહેવાય છે, બરોબર? આ બંને ડેટા યાદ રાખજો, એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો દરિયા કિનારો કેટલો છે? તો 6100 કિલોમીટર જે છે ને મિત્રો, એ ભારતનો દરિયા કિનારો છે. હવે 48મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સંપૂર્ણ ભારતનો દરિયા કિનારો કેટલો છે? તો 7516.06 કિલોમીટર મિત્રો એ સંપૂર્ણ ભારતનો દરિયા કિનારો છે, બરોબર? આ ખાલી ભારતનો દરિયા કિનારો અને સંપૂર્ણ ભારતનો કઈ રીતે ગણાય છે મિત્રો? તો સંપૂર્ણ ભારતના અંદર મિત્રો બંને ટાપુ આવી જાય છે, અંદમાન નિકોબાર પણ આવી જાય છે અને લક્ષદ્વીપ પણ આવી જાય છે, બરોબર? એ બંને એરિયા કવર કરો ત્યારે મિત્રો 7516.06 કિલોમીટર થાય છે, બરોબર? અને ખાલી ભારતનો પૂછવામાં આવે તો 6100 કિલોમીટર થાય છે. આ બંને પ્રશ્નો છે મિત્રો, યાદ રાખી લેજો, કન્ફ્યુઝનવાળા છે, બરોબર? હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અંદમાન નિકોબારનું નવું નામ જણાવો. તો શ્રી વિજયપુરમ એ અંદમાન નિકોબારનું નવું નામ છે, બરોબર? શ્રી વિજયપુરમ. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અંદમાન નિકોબાર કઈ હાઈકોર્ટના કાર્યક્ષેત્રમાં આવે છે? તો કોલકાતા હાઈકોર્ટના કાર્યક્ષેત્રના અંદર આવે છે મિત્રો અંદમાન નિકોબાર, બરોબર? કોલકાતા હાઈકોર્ટના કાર્યક્ષેત્રમાં. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લક્ષદ્વીપનું કેપિટલ કયું કહેવાય છે? તો કવરતી. યાદ રાખજો મિત્રો, કવરતી જે છે ને એ લક્ષદ્વીપનું કેપિટલ કહેવાય છે.
હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લક્ષદ્વીપ કઈ હાઈકોર્ટના કાર્યક્ષેત્રમાં આવે છે? તો કોચી કેરળ હાઈકોર્ટના કાર્યક્ષેત્રના અંદર મિત્રો આ લક્ષદ્વીપ આવે છે, બરોબર. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દરિયો ધરાવતા રાજ્યો કયા કયા છે? તો ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓડિશા, પશ્ચિમ બંગાળ. જો મિત્રો તમારી પોલીસ કોન્સ્ટેબલનું પેપર જે છે ને હેવી રહેશે. આ જે છે ને મિત્રો દરિયા ધરાવતા જે રાજ્યો મિત્રો એ ઉતરતા ક્રમમાં અથવા ચડતા ક્રમના અંદર પૂછી શકાય છે. એટલે આ લેવલના હું પ્રશ્નો લાવ્યો છું મિત્રો. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં કયા ચાર કેન્દ્રશાસિત પ્રદેશ પર દરિયા કિનારો ધરાવે છે? તો દીવ દમણ, લક્ષદ્વીપ અને અંદમાન નિકોબાર અને પુડુચેરી. યાદ રાખજો મિત્રો, આ ચાર કેન્દ્રશાસિત પ્રદેશો છે ને જે દરિયા કિનારો ધરાવે છે, બરોબર. દીવ દમણ, લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર અને પુડુચેરી. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છને કેટલા કિલોમીટર દરિયા કિનારો છે? તો 406 કિલોમીટર જે છે મિત્રો એ કચ્છને દરિયા કિનારો કહેવાય છે, બરોબર, 406 કિલોમીટર. હવે 56મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સૌરાષ્ટ્રને કેટલો દરિયા કિનારો છે? તો સૌરાષ્ટ્રને મિત્રો દરિયા કિનારો છે 843 કિલોમીટર દરિયા કિનારો છે. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તળ ગુજરાતનો કેટલો દરિયા કિનારો છે? તો 351 કિલોમીટર છે મિત્રો એ તળ ગુજરાતનો દરિયા કિનારો કહેવાય છે. તો જો મિત્રો અલગ અલગ જે આપણા ભારત, આપણે જે ગુજરાતના જે ભાગ પડ્યા છે મિત્રો એના પણ દરિયા કિનારા પૂછી શકાય છે, બરોબર. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સૌથી ટૂંકો દરિયા કિનારો કયા જિલ્લાને છે? તો મોરબી જિલ્લાને છે અને 29 કિલોમીટર જ છે મિત્રો. યાદ રાખી લેજો, આવા પ્રશ્નો જોવા મળશે. હવે 59મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બન્ની ઘાસનો પ્રદેશ ક્યાં આવેલો છે? તો કચ્છના અંદર મિત્રો આ બન્ની ઘાસનો પ્રદેશ આવેલો છે. તો જો મિત્રો આજનું જે આ મોડલ પેપર નંબર 13 છે જે પોલીસ કોન્સ્ટેબલનું, જેના અંદર આપણે 60 પ્રશ્નો જોવાના હતા. 60મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કચ્છમાં ભૂંગાના સમૂહને શું કહેવાય છે? તો વાંઢ કહેવાય. શું કહેવાય? વાંઢ તરીકે ઓળખવામાં આવે છે કચ્છમાં ભૂંગાના સમૂહને. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે, પોલીસ કોન્સ્ટેબલના અંદરના આ લેવલ ઉપર રહેશે. તો વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરું છું અને જે પોલીસ કોન્સ્ટેબલના જે પ્લેલિસ્ટ છે મિત્રો એની પણ લિંક મિત્રો ત્યાં આગળ હું મેકતો હોઉં છું, બરોબર. અને પોલીસ કોન્સ્ટેબલ માટે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, ચેનલ પર જઈને તમે સર્ચ કરીને પણ જોઈ શકો છો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.